Hello friends, how are you all? હું આશા રાખું છું કે તમારી તૈયારી જે રહી એ સારી ચાલતી હશે, બરાબર છે? તો મિત્રો, આજે હું તમારી સમક્ષ એક નવો વિડીયો લઈને આવી રહ્યો છું. આ વિડીયોમાં આપણે G P S C class one two three જે એક્ઝામ છે, હવે અમે પ્રિલિમ્સ તો ક્લિયર આપણે જનરલી બધા કરી દેતા હોય છે, પણ મેન્સ ક્લિયર કરવી એ બહુ ડિફિકલ્ટ હોય છે અને મેન્સમાં પણ ટાઈમ ઉપર પેપર પતાવવું એ ઇમ્પોર્ટન્ટ હોય છે. તો આજે આપણે ક્લાસ વન ટુ થ્રીની જે એક્ઝામ છે, જેમાં DYSO, એસટીઆઈ, પીએસઆઈ અને જે GPSC ક્લાસ વન ટુ છે એને આવરી લઈશું, બરાબર? હવે પેપર વાઇઝ આપણે જેમ કે જીએસ પેપર વન હોય, ટુ હોય, થ્રી હોય, ગુજરાતી, ઇંગ્લિશ જે લેંગ્વેજ પેપર છે, પછી એસે, આમાં કેટલા ક્વેશ્ચનને કેટલો ટાઈમ એલોટ કરવો અને એ ક્વેશ્ચનને એપ્રોચ કઈ રીતે કરવો તે વિશે આજે આપણે ચર્ચા કરીશું, બરાબર? હવે સૌ પ્રથમ તો આપણે એક્ઝામની વાત કરીએ તો આજનું લેક્ચર જે રહ્યું, આપણે સ્પેસિફિકલી ક્લાસ વન ટુ એક્ઝામની વાત કરીશું. એની અંદર જે મેન્સના છ પેપર લેવામાં આવતા હોય છે, એ છ પેપર કયા છે? તો એસે, પછી લેંગ્વેજનું ગુજરાતી અને અંગ્રેજીનું paper, then G S one two three. હવે આની અંદર આપણે time management કઈ રીતે કરવું તે પેપર વાઇઝ આપણે જોઈશું, બરાબર? તો સૌ પ્રથમ એસેની વાત કરીએ આપણે. હવે એસેનું પેપર જે રહ્યું એ વન ફિફ્ટી માર્ક્સનું હોય છે, બરાબર છે? અને વન ફિફ્ટી માર્ક્સમાં ટોટલ ત્રણ એસે લખવાના હોય છે આપણે. ઈચ એસેના ફિફ્ટી માર્ક્સ હોય છે અને આના માટે ટાઈમ અલોટ કરવામાં આવ્યો છે ત્રણ અવર, ત્રણ કલાકનો, બરાબર? હવે ત્રણ એસે ત્રણ કલાક, તો આપણે એક એસેને એક કલાક આપી શકીએ. એક કલાકથી વધારે કોઈ એસેને નહીં આપવાનું. કોઈ લેન્ધી હશે તો કદાચ એક કલાક પાંચ મિનિટ થઈ જાય તો સામે તમારે પેલાનો ટાઈમ ઘટાડવો પડશે બીજા એસેમાં. તો આ દરેક એસેમાં એક એક કલાક આપણે ટાઈમ આપવાનો. હવે આ એક કલાકનું સબ ડિવિઝન કઈ રીતે કરીશું? તો હું મારો એક્સપિરિયન્સ શેર કરું તો તેમાં હું પિસ્તાલીસ મિનિટ ખાલી રાઇટિંગ, એટલે લખવામાં ખાલી પિસ્તાલીસ મિનિટ આપું અને પંદર મિનિટ જે રહી એ તમારે બ્રેન સ્ટોર્મિંગને આપવાનો છે. હવે બ્રેન સ્ટોર્મિંગ શું છે, એસે કઈ રીતે લખવું, એનું અગાઉ આપણે વિડીયો બનાવેલો જ છે, એ જોઈ લેવો તમારે, બરાબર? તો જે ફિફ્ટીન મિનિટ્સ રહી એમાં આપણે શું જોવાનું? તો જેટલું બી ટોપિક હોય, જેમ કે સાયન્સ એન્ડ ટેકનોલોજી રિલેટેડ કોઈ એસે છે, તો એ એસેના ઘણા બધા ડાયમેન્શન જોવાના, કે જેમ કે history, polity, geography, economy, science and tech, art and culture, environment and ecology, then current affairs, internal security, પછી defence technology, space technology, science and ટેકનોલોજીના ઘણા બીજા એસ્પેક્ટ, એમાં આપણે કઈ રીતે ટાઈમ એલોટ કરીશું એ જોવાનું રહેશે, બરાબર? ફિફ્ટીન મિનિટ્સમાં. અને એનું તમારે જે રફ પેજ હોય એમાં લખી દેવાનું કે હું આ જે એસે રહ્યો એને ટોટલ આટલા પાર્ટની અંદર એપ્રોચ કરીશ, બરાબર? તો પંદર મિનિટ આ કરી અને પછી તમે જે બી વિચાર્યું એને પ્રેઝન્ટ કરવાનું, લખવાનું છે. એ લખવામાં પિસ્તાલીસ મિનિટ આપો, તો ટોટલ એક કલાકની અંદર એ એસે પૂરો થઈ ગયો. આવું સેમ બીજા એસે, ત્રીજા એસે માટે કરી દઈએ એટલે ત્રણ કલાકની અંદર આપણું પેપર પૂરું થઈ જાય. તો આ સ્ટ્રેટેજી રહી એ એસેના પેપરની સ્ટ્રેટેજી રહી. હવે આપણે વાત કરીશું કે ગુજરાતી અને ઇંગ્લિશના લેંગ્વેજ પેપરમાં કઈ રીતે ટાઈમ આપવો. સૌ પ્રથમ આપણે ગુજરાતી ઇંગ્લિશનું પેપર જોઈશું, બરાબર? જેમ કે આ એક પેપર છે ઇંગ્લિશનું, બે હજાર ઓગણીસ વીસનું છે I think, ના, સુડતાલીસ નંબરની જે બે હજાર ત્રેવીસ ચોવીસની હમણાં મેથ્સ ગઈ એનું ઇંગ્લિશનું પેપર છે. તો સૌપ્રથમ આપણે પહેલાં એમાં નંબર ઓફ ક્વેશ્ચન જોઈશું કે ઇંગ્લિશના લેંગ્વેજ પેપરમાં કેટલા નંબર ઓફ ક્વેશ્ચન હોય છે. તો એમાં એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ અને દસ. ઓકે, તો ટોટલ દસ ક્વેશ્ચન છે, બરાબર, ઇંગ્લિશના પેપરમાં. હવે આ દસ ક્વેશ્ચન છે આપણા જોડે, એની વાત કરીએ આપણે. નંબર ઓફ ક્વેશ્ચન દસ. આપણે વાત કરીશું કે લેંગ્વેજ પેપર જે રહ્યું એમાં ઇંગ્લિશ લેંગ્વેજ પેપરને ટાઈમ કઈ રીતે આપવો. તો નંબર ઓફ ક્વેશ્ચન જે રહ્યા દસ ક્વેશ્ચન છે, બરાબર? ટાઈમ છે આપણા જોડે વન એટી મિનિટ, બરાબર? અને દસ ક્વેશ્ચન એટલે આપણે જો આનો એવરેજ કાઢીએ તો કેટલી થાય? એક ક્વેશ્ચન પાછળ આપણે એવરેજ અઢાર મિનિટ આપવાની. પણ આ અઢાર મિનિટ દરેક ક્વેશ્ચન માટે સેમ એપ્લાય નથી થતી. ઘણા ક્વેશ્ચન એવા હશે કે જે વીસ માર્ક્સના હશે અને ઘણા ક્વેશ્ચન એવા હશે કે જે દસ માર્ક્સના હશે. તો દસ માર્ક્સના ક્વેશ્ચન જે રહ્યા એને આપણે કેટલી બાર મિનિટ આપવાની છે અને વીસ માર્કનો ક્વેશ્ચન રહ્યો તેને પંદરથી લઈ અને અઢાર મિનિટ મેક્સિમમ, અઢાર મિનિટ મેક્સિમમ આપવાની છે વીસ માર્કના ક્વેશ્ચન. અને છેલ્લો જે વીસથી પચીસ મિનિટ રહી એ ગ્રામર માટે આપવાની છે, બરાબર? તો આટલું બેઝિક યાદ રાખી લો, કારણ કે દરેક ક્વેશ્ચનને અઢાર મિનિટ આપવી જરૂરી નથી, એટલે ક્વેશ્ચન પ્રમાણે આપણે ટાઈમ ચેન્જ કરવાનો. હવે હું પેપરમાં આપણને કહીશ કે કઈ રીતના ટાઈમ લખવાનો. જેમ કે પહેલો ક્વેશ્ચન લઈ લઈએ. પહેલો ક્વેશ્ચન છે કે એસે રાઇટ કરવાનો છે આપણે. પહેલો ક્વેશ્ચન છે એસે વિશે, બરાબર? એમાં બસો પચાસથી ત્રણસો શબ્દમાં આપણે આન્સર લખવાનો હોય છે. ટોટલ ત્રણ પેજ આપવામાં આવે છે. તો આ એસે જે રહ્યું એ તમારે કેટલી વીસથી પચીસ મિનિટની અંદર લખવાનું, બરાબર? વીસથી મેક્સિમમ પચીસ મિનિટની અંદર આપણો આન્સર પતી જવો જોઈએ. પછી બીજું જે રહ્યું એ દસ માર્ક્સનું ક્વેશ્ચન છે. એટલે મેં કીધું હતું એમ, કોઈ બી દસ માર્કનો ક્વેશ્ચન હોય તો એને બાર મિનિટથી વધારે આપવાનું નથી. અને બાર મિનિટમાં પણ બે મિનિટ એ ક્વેશ્ચનને સમજવા અને વિચારવામાં અને તમે શું શું એની અંદર લખશો એને આપવાની, અને દસ મિનિટ એ ખાલી લખવાનું આપણે જે વિચાર્યું એ, બરાબર? ત્રીજો સેમ ક્વેશ્ચન દસ માર્કનો, એટલે આને બાર મિનિટ આપવાની, બરાબર છે? ચોથો ક્વેશ્ચન રિપોર્ટ વિશે છે, પંદર માર્ક્સનો છે. હવે રિપોર્ટ પંદર માર્ક્સનો છે, બરાબર? એટલે આમાં પણ બે બે જ પેજ હોય છે અને દસ માર્કના પણ બે જ પેજ બે જ પેજ હોય છે લખવા માટે, બરાબર? તો આમાં આમાં પણ આપણે મેક્સિમમ બારથી પંદર મિનિટ આપવાનો ટાઈમ, બરાબર? પછી આ જે રહ્યું એ આપણું મિનિંગફુલ ઓબ્ઝર્વેશન કરીને જે આ ગ્રાફ આપેલું છે, ઇમેજ આપેલી છે, એના વિશે આપણું જે આપણી કન્સાઇન્સ ઇનર અથવા જો આપણું માઇન્ડ જે વિચારતું હોય તે આપણે રજૂ કરવાનું છે. આ પંદર માર્ક્સનું ક્વેશ્ચન છે, એટલે આને પણ બારથી પંદર મિનિટ આપવાની આપણે, આનાથી વધારે નહીં આપવાની. પછી આ છે inaugural speech, question number six, બરાબર છે? આ પણ પંદર માર્ક્સનું ક્વેશ્ચન છે, એટલે આના પણ આપણે બારથી પંદર મિનિટ આપીશું, બરાબર? દસ માર્કનો ક્વેશ્ચન હોય તો એને બાર મિનિટ આપીશું, પંદર માર્ક્સનું ક્વેશ્ચન હોય તેને પંદર મિનિટ મેક્સિમમ આપીશું, બરાબર છે? અને પ્રિસાઇઝ, હવે પ્રિસાઇઝ પંદર માર્ક્સની છે, પણ તમારે વાંચીને એ પ્રિસાઇઝને કોપી પેસ્ટ નથી મારવાની. તમે વાંચી પછી એના ઉપરથી તમે શું લખી શકશો, એને કઈ રીતે કમ્પ્રેસ કરશો તમે, એ પ્રિસાઇઝનું મિનિંગ હોય છે, બરાબર? તો એ પંદર માર્ક્સનું છે. એટલે પ્રિસાઇઝ વાંચવામાં એને સારી રીતે તમારે જો એપ્રોચ કરવો હોય તો મેક્સિમમ આપણે પંદરથી સત્તર મિનિટ જોઈએ, જો વ્યવસ્થિત રીતે એપ્રોચ કરવી હોય તો, બરાબર? એટલે પ્રિસાઇઝને પંદરથી સત્તર મિનિટ આપવી.
અને આ ક્વેશ્ચન આન્સર પંદર માર્ક્સના ક્વેશ્ચન આન્સર છે. આમાં ઘણો ટાઈમ જતો રહેતો હોય છે, એટલે આને આપણે પંદર માર્ક્સનું છે એટલે આને વીસથી પચીસ મિનિટની અંદર પતાવવાનું, બરાબર? આ પંદર ક્વેશ્ચન હોય છે ટોટલ, ફકરામાંથી આન્સર આપવાનો, ક્વેશ્ચન આન્સર ટાઈપના. અને જે લાસ્ટ, સોરી, નવમું રહ્યું એ છે ગ્રામર. હવે ગ્રામર ફટાફટ એમસીક્યુ હોય છે એટલે એમાં કંઈ એટલું વિચારવાનું હોતું નથી, પણ ગ્રામરમાં પણ આપણે વીસ મિનિટ, પંદરથી વીસ મિનિટ જોઈએ, બરાબર? પછી છેલ્લો જે રહ્યો એ કન્વ શું કહેવાય, ટ્રાન્સલેશન છે ગુજરાતીમાંથી ઇંગ્લિશનું. આ ટ્રાન્સલેશન પંદર માર્ક્સનું છે, પણ આના આને ટ્રાન્સલેટ કરવામાં દસ મિનિટ તો મોર ધેન ઇનફ છે, બરાબર? હવે આપણે ગણીએ કે કેટલો ટાઈમ થયો. તો આની આને આપણે દસ મિનિટ આપી, બરાબર છે? આને આપણે મેક્સિમમ ટ્વેન્ટી મિનિટ્સ ગણી લઈએ ગ્રામરના, એટલે પેલા ટોટલ થર્ટી થયા. પછી આના વીસ મિનિટ ગણી લઈએ, એટલે આની થઈ ગઈ ટોટલ પચાસ મિનિટ્સ. આના પંદર ગણી લઈએ એટલે પાંસઠ મિનિટ થઈ. પછી આના આની પંદર મિનિટ ગણી લઈએ એટલે એંસી મિનિટ થઈ. આની પંદર ગણી લઈએ, પંચાણું મિનિટ. આની પંદર ગણી લઈએ એટલે એકસો દસ મિનિટ, બરાબર છે? પછી આ બધાની બાર બાર મિનિટ ગણીએ, બાર બાર બાર, સોરી, બાર દુ ચોવીસ, અને આ જે રહ્યું એની વીસથી પચીસ મિનિટ. હવે તમે આનું ટાઈમ કેલ્ક્યુલેશન કરશો ને તો એ એકસો સાહીઠથી એકસો પાંસઠ મિનિટ થશે. અને છેલ્લી પંદર મિનિટ જો આપણે કોઈ વધારે પડતો લાંબો ક્વેશ્ચન આવી ગયો તો એને એમાં થોડું એમાં મેચ કરી દેવાય, બરાબર? એટલે એકસો સાઠથી એકસો પાંસઠ મિનિટની અંદર આપણે પેપર પતાવવાની ગણતરી રાખવાની અને બાકીની પંદર મિનિટ છે એ કોઈ લેન્ધી ક્વેશ્ચન આવી ગયો તો તેમાં કમ્પેન્સેટ કરી દેવાની. તો આ થયું આપણું ઇંગ્લિશ જે લેંગ્વેજનું પેપર એમાં કઈ રીતે time management કરવું. હવે આપણે જોઈશું ગુજરાતીના પેપરમાં કઈ રીતે time management કરવું. હવે ગુજરાતીના પેપરમાં નંબર ઓફ ક્વેશ્ચન કેટલા હોય છે એ જોઈ લઈએ આપણે. I think બાર બાર બારથી પંદર ક્વેશ્ચન હોય છે, જોઈ લઈએ આપણે.
બરાબર? તો આ રહ્યું ગુજરાતીનું પેપર, બરાબર? હવે એમાં ક્વેશ્ચન નંબર એક એસે, બીજો ક્વેશ્ચન વિચાર વિસ્તાર, ત્રીજો, ચોથો, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર અને ચૌદ ક્વેશ્ચન, આ સોરી તેર. ઓકે, તો ટોટલ નંબર ઓફ ક્વેશ્ચન જે રહ્યા ગુજરાતીમાં એ આપણા થાય છે થર્ટીન, તેર. હવે આ તેરને કઈ રીતે આપણે ટાઈમ આપવું? તો ગુજરાતીના પેપરની વાત કરીએ, એમાં નંબર ઓફ ક્વેશ્ચન થઈ ગયા તેર, બરાબર? અને આપણા જોડે ટાઈમ છે વન એટી મિનિટ. હવે ગુજરાતીના પેપરમાં છે ને મોસ્ટ ઓફ લોકોને ટાઈમ ખૂટતો હોય છે. એનું કારણ શું કે પેપર લેન્ધી થઈ ગયું હોય છે અને માર્ક્સ એ લોકોએ ઓછા દસ દસ માર્ક્સના જ છે મોસ્ટ ઓફ ક્વેશ્ચન. તો આની અંદર પહેલેથી આપણે ઉતાવળ રાખવાની અને દસ માર્ક્સનો ક્વેશ્ચન હોય એને બાર મિનિટથી વધારે નહીં આપવાનું. આ નક્કી રાખવાનું ગુજરાતીના પેપરમાં કે કોઈ બી દસ માર્કનો ક્વેશ્ચન હોય તો તેને બાર મિનિટથી વધારે નહીં આપવાનું આપણે. હવે આપણે ક્વેશ્ચન વાઇઝ જોઈશું. હમ પહેલો ક્વેશ્ચન રહ્યો એસે. હવે એસેનો જે ક્વેશ્ચન રહ્યો એમાં ઇંગ્લિશનું જે પેપર હતું એમાં પણ આપણે વીસથી પચીસ મિનિટ એલોટ કરી હતી અને આમાં પણ એટલી વીસથી પચીસ મિનિટ એલોટ કરીશું, કારણ કે એસે ઇમ્પોર્ટન્ટ છે અને એસેમાં જનરલી બધાને સારા માર્ક્સ મળતા હોય છે જો તમે સારો એસે લખ્યો હોય તો. ક્વેશ્ચન ટુ છે વિચાર વિસ્તાર. હવે વિચાર વિસ્તાર જે રહ્યો એ દસ માર્ક્સનો જ છે, પણ આ બહુ લેન્થી વિચાર વિસ્તાર હોય છે, એટલે વિચાર વિસ્તાર હંમેશા છેલ્લે એટેમ્પ કરવાનું રાખવાનું અને એને દસ મિનિટ અને મેક્સિમમ બાર મિનિટથી વધારે ટાઈમ આપવાનો. વિચાર વિસ્તાર છેલ્લે એટેમ્પ કરવાનો, કારણ કે એમાં જનરલી ગમે તેટલું તમે સારું લખો તો માર્ક્સ ઓછા મળે છે, બરાબર? ક્વેશ્ચન નંબર ત્રણ એ છે સંક્ષિપ્તીકરણ, પ્રિસાઇઝ રાઇટિંગ. સંક્ષિપ્તીકરણમાં પણ આપણે મેક્સિમમ બાર મિનિટનો ટાઈમ આપવાનો છે, બરાબર? ચોથો રહ્યો એ ક્વેશ્ચન આન્સર. ફકરામાંથી ક્વેશ્ચન ફકરામાંથી ક્વેશ્ચન વાંચી અને એનો આન્સર આપવાનો, બરાબર? તો આ જે રહ્યો આ સારો સ્કોરિંગ સબ્જેક્ટ છે, સારું સ્કોરિંગ કરવા માટેનું ક્વેશ્ચન છે, બરાબર છે? ટોટલ દસ માર્ક્સના છે, એટલે આનો ટાઈમ આપણો કેટલા આપીશું? પંદર મિનિટ. પાંચ મિનિટ ફકરો વાંચી અને અંડરલાઇન કરવાનું અને દસ મિનિટ એ અંડરલાઇન કરેલા ક્વેશ્ચનો લખવાના, બરાબર? હવે આમાં જનરલી કેવું હોય છે કે જેમ કે પહેલો ક્વેશ્ચન હોય ને તો એનો આન્સર પહેલાં મળશે, બીજો ક્વેશ્ચન એનો આન્સર બીજો મળશે, એના પછી મળશે, અને ત્રીજો આન્સર ક્વેશ્ચન જે રહ્યો એનો આન્સર એના પછી મળશે, બરાબર? એટલે અમુક જે નવ્વાણું ટકા કેસમાં આ રીતની એ લોકોની ક્રમબદ્ધતા હોય છે, પણ અમુક વાર ના પણ આ ફોલો થાય, એટલે એ રીતના આપણે ટ્રાય કરીશું સોલ્વ કરવાનો, બરાબર? તો આ ટોટલ પાંચ ક્વેશ્ચન થઈ ગયા અને આપણે પંદર મિનિટથી વધારે નહીં આપીએ. પછી ઉદ્બોધન લખવાનું છે આપણે સચિવશ્રીનું. આ દસ માર્ક્સનું છે, આને બાર મિનિટથી વધારે ટાઈમ નહીં આપવાનો, બરાબર? પછી નેક્સ્ટ ક્વેશ્ચન નિવેદન તૈયાર કરવાનું છે, આને પણ બાર મિનિટથી વધારે ટાઈમ આપવાનો. ક્વેશ્ચન નંબર સાત, એને પણ બાર મિનિટથી નહીં વધારે ટાઈમ આપવાનો. ક્વેશ્ચન નંબર આઠ, એને પણ બાર મિનિટથી વધારે ટાઈમ આપવાનો. બાર મિનિટમાં બે મિનિટ વિચારવાનું અને શું લખશું એના વિશે થોડું રફ કામ કરી નાખવાનું અને દસ મિનિટ લખવાનું. ક્વેશ્ચન નંબર નાઇન જે રહ્યું એને પણ બાર મિનિટ આપીશું આપણે. ક્વેશ્ચન નંબર ટેન રહ્યો એને પણ બાર મિનિટ. હવે આ બાર મિનિટ અમુક ક્વેશ્ચનમાં નહીં જળવાય તો પાછળ તમારે કોમ્પન્સેટ કરવી પડશે, એટલે અમુક જે ઇઝી ક્વેશ્ચન છે એમાંથી ટાઈમ બાદ કરવાનો, પણ બાર મિનિટનો આપણે એવરેજ લઈને ચાલવાનું. પછી ક્વેશ્ચન નંબર ઇલેવન, એમાં પણ આપણે બાર મિનિટ આપીશું. બરાબર? તો ક્વેશ્ચન નંબર બાર જે રહ્યું એ ઇંગ્લિશમાંથી ગુજરાતીમાં અનુવાદ કરવાનું છે, એ પણ દસ માર્ક્સનું છે, એટલે આને પણ દસથી બાર મિનિટનો ટાઈમ આપવાનો. અને ગુજરાતી વ્યાકરણ જે રહ્યું એ આ વખતેથી આ લોકોએ એમસીક્યુ કરી નાખ્યું. બાકી જે પાછળના પીવાયક્યુ છે એમાં મિનિમમ થર્ટી મિનિટ્સનો ટાઈમ ગુજરાતી ગ્રામર લેતું હતું, પણ હવે જો કદાચ હસમુખ પટેલ સાહેબ જો આ કન્ટિન્યુ રાખશે પદ્ધતિ તો આને ત્રીસ મિનિટ આપવાની જરૂર નથી. આમાં મેક્સિમમ વીસ મિનિટ તો મોર દેન ઇનફ છે, મેક્સિમમ પચીસ મિનિટ, એનાથી વધારે ટાઈમ ના આપી શકાય. પણ જો એમસીક્યુ ના આવ્યા તો પછી આપણે ફિઝિકલી આને એપ્રોચ કરવાનું થશે, એટલે એમાં વિચારવાનું આ બધા માટે એટલીસ્ટ અડધો કલાકનો સમય આપણે જોઈશે, બરાબર? તો આમ તમે આ રીતના ગણશો આ બધા જે મેં ટાઈમ એલોટ કર્યા તો વન સેવન્ટી મિનિટ સમથિંગ થશે.
બરાબર? અને આપણા જોડે છે એકસો એંસી એકસો એંસી મિનિટનો સમય, તો જે દસ મિનિટ વધી એ અમુક અમુકમાં જે આપણે વધારે ટાઈમ આપી દીધો હોય અમુક ક્વેશ્ચનમાં, તો એને કોમ્પેન્સેટ કરી શકીએ આપણે. તો આથી ગુજરાતી અને ઇંગ્લિશની જે લેંગ્વેજ પેપર રહ્યું એમાં કઈ રીતે આપણે ટાઈમ એલોટ કરીશું. હવે વાત રહી જીએસના પેપરોની, બરાબર? તો એસે પતી ગયું, ગુજરાતી પતી ગયું, ઇંગ્લિશ પતી ગયું. હવે આપણે વાત કરીશું કે જીએસના જે ક્વેશ્ચન રહ્યા એમાં આપણે શું એપ્રોચ હોવું જોઈએ. હવે જીએસના ક્વેશ્ચનમાં હું ખોલી ખોલીને બતાવતો નથી ક્વેશ્ચન, બટ તમે પીવાયક્યુ જોશો તો તમને ખબર પડી જશે. તો જીએસ વન ટુ થ્રી, બરાબર? આની અંદર આપણને એપ્રોચ, દરેક પેપર એપ્રોચ કરવા માટે એકસો એંસી મિનિટ આપતા હોય છે આ લોકો, અને દરેક પેપરની અંદર પંદર ક્વેશ્ચન હોય છે, બરાબર? પંદર ક્વેશ્ચન, દસ માર્ક્સ, ટોટલ થયા વન ફિફ્ટી માર્ક્સ. દરેક પ્રશ્ન પત્રને લાગુ પડશે આ, બરાબર? તો એક ક્વેશ્ચનને એટેમ્પ કરવામાં આપણે કેટલો ટાઈમ આપીશું? દસ મિનિટ થઈ. પંદર ક્વેશ્ચન, દરેક ક્વેશ્ચનને દસ દસ મિનિટ આપણે આપીશું તો પંદર ક્વેશ્ચન એ એકસો પચાસ મિનિટમાં આપણે એટેમ્પ કરી શકીશું. એટલે પહેલાંથી ઉતાવળ રાખવાની, એમ લખવામાં ઉતાવળ રાખવી, બરાબર? તો આપણે જીએસ જોતા હતા, એમાં પંદર ક્વેશ્ચન છે, દરેકને દસ દસ મિનિટ એલોટ કરીશું તો આપણે એકસો પચાસ માર્ક્સનું પેપર જે રહ્યું આરામથી ત્રણ કલાકમાં પૂરું કરી શકીશું. પણ હ્યુમન લિમિટ છે કે તમારે કોઈ એક ક્વેશ્ચન હોય એના બે પેજ લખવાના છે. આમાં દરેક ક્વેશ્ચન લખવા માટે બે પેજ મળશે તમને. હવે આ બે પેજ ઘણા ક્વેશ્ચનમાં જલ્દી બી જે તમને આવડતું હશે જલ્દી પર દેશો, અને જે નથી આવડતું તેમાં થોડું વિચારવામાં ટાઈમ લેશે. તો અમુક ક્વેશ્ચન એવું હશે કે તમે દસ મિનિટમાં પતાવી શકશો અને અમુક ક્વેશ્ચન પતાવતા બાર મિનિટ થશે. તો તમારે જે ઇઝી ઇઝી ક્વેશ્ચન રહ્યા, જે તમને આવડે છે, એ ફટાફટ લખી દેવાના છે, અને પાછી પાછળના જે નથી આવડતા ક્વેશ્ચન રહ્યા, જેમાં અમુક થોડાક આવડે છે અને અમુક તો બિલકુલ નથી આવડતા, જે બિલકુલ નથી આવડતા એને છેલ્લે એટેમ્પ્ટ કરવાના, બરાબર? અને જે આવડતા હોય એ પહેલાં એટેમ્પ કરી દેવાના અને જે મધ્યમ આવડતા હોય એ બીજા એટેમ્પ કરવાના. તો ત્રણ રીતે એટેમ્પ કરવાના: જે આવડતા હોય એ પહેલાં, જે નથી આવડતા એ છેલ્લે અને જે થોડા થોડા આવડે છે વચ્ચે એ બીજા એટેમ્પ કરવાના, બરાબર? તો પહેલાં અને બીજા વખતે તમે મોસ્ટ ઓફ ટાઈમ આપી દેશો અને ધારો કે પંદર ક્વેશ્ચનમાંથી તમને ચાર ક્વેશ્ચન નથી આવડતા તો એ છેલ્લે રાખવાના. એટલે આ ચાર ક્વેશ્ચન એટેમ્પ કરવામાં તમારા જોડે પચીસથી ત્રીસ મિનિટનો સમય બચશે. તો આમાં જે આવડતું હોય એ લખવાનું, પણ કોઈ ક્વેશ્ચન કોરું મૂકીને આવવાનું નહીં જીપીએસસીમાં, બરાબર? એટલે બેઝિક તો તમે કોઈ બી, તમે આટલું રીડિંગ સ્ટડી કરી હોય એટલે બેઝિક થોડુંક તો લખી શકીએ આપણે, કોઈ પણ ટોપિક આ લોકો પૂછી શકે એમાં, બરાબર? તો છેલ્લે જે ના આવડતા હોય એ એટેમ્પ કરી દેવાના. આમ ટોટલ વન એટી મિનિટનો આપણો એપ્રોચ જીએસના પેપરમાં આ રીતે રાખવો. હવે જીએસ ના ની થોડી ઘણી વાત કરી દઈએ તો જીએસ વનમાં શું પૂછતા હોય છે આ લોકો? તો જીએસ વનના બેસિકલી હિસ્ટ્રી, હિસ્ટ્રીમાં ઇન્ડિયાનું હિસ્ટ્રી આવી ગયું, ગુજરાતનું હિસ્ટ્રી આવી ગયું, કલ્ચર, કલ્ચરમાં ગુજરાતનું કલ્ચર, ઇન્ડિયાનું કલ્ચર અને જીઓગ્રાફી, જીઓગ્રાફીમાં બી ગુજરાતની જીઓગ્રાફી અને ઇન્ડિયાની જીઓગ્રાફી. તો આ જીએસ વનનો સિલેબસ છે. હવે જીએસ ટુનો સિલેબસ જે રહ્યો એ છે પોલિટી, પછી ગવર્નન્સ, ઇન્ટરનેશનલ રિલેશન, બરાબર છે? પછી એથિક્સ, ઇન્ટિગ્રિટી, એપ્ટિટ્યૂડ અને પબ્લિક એડમિનિસ્ટ્રેશન. તો ethics, integrity, aptitude, public administration, polity, governance અને ઇન્ટરનેશનલ રિલેશન, બરાબર? તો આ જીએસ ટુમાં આવતું હોય છે. જીએસ થ્રીની વાત કરીએ તો જીએસ થ્રીમાં પહેલાં તો ઇકોનોમી. ઇકોનોમીમાં ગુજરાતની ઇકોનોમી બી આવી ગઈ, ઇન્ડિયાની ઇકોનોમી પણ આવી ગઈ, સાયન્સ એન્ડ ટેકનોલોજી અને ત્રીજો છે એ environment and ecology plus current affairs, current events. તો આ બેઝિક સિલેબસ થયો જીએસ થ્રીનો. હવે આમાં સ્કોરિંગ સબ્જેક્ટ કયો છે? તો જનરલી જીએસ વનમાં બધાને ઓછા માર્ક્સ મળતા હોય છે અને જેનું એથિક્સ, પબ્લિક એડમિનિસ્ટ્રેશન સારું હોય એ લોકો જીએસમાં વધારે માર્ક્સ લાવતા હોય છે. પણ મોસ્ટ ઓફ જે ગુજરાતના વિદ્યાર્થીઓ રહે એમનું એથિક્સ, પબ્લિક એડમિનિસ્ટ્રેશનમાં ઓછું હોય છે. જે લોકો યુપીએસસીની તૈયારી કરવી હોય એનું સારું હોય છે, તો એ લોકોના જીએસમાં સારા એવા માર્ક્સ હોય છે. અને જો તમે એથિક્સ, પબ્લિક એડમિનિસ્ટ્રેશન કરી દો તો આ જીએસ ટુ સ્કોરિંગ સબ્જેક્ટ ગણી શકાય. જીએસ થ્રી જેનું economy, science and technology, environment, ecology, પછી કરંટ ઇવેન્ટ્સ, કરંટ અફેર્સ આ સ્ટ્રોંગ હોય તો તમે આ પણ એક સ્કોરિંગ સબ્જેક્ટ છે, બરાબર? જીએસ ટુ, જીએસ થ્રીમાં જેટલો સ્કોર થાય એટલો કરવાનો. એવરેજ સ્કોર છે સેવન્ટી, પણ આપણે સેવન્ટી ફાઇવ ટુ એટી જવાનું.
અને જીએસ વનમાં મોસ્ટલી બધાને ઓછા માર્ક્સ મળતા હોય છે, પણ આપણે સારું તૈયારી કરીએ તો આમાં પણ સારા માર્ક્સ લાવી શકીએ છીએ. તો આ જે લેક્ચર રહ્યો આપણો, એ GPSC ક્લાસ વન ટુમાં ક્વેશ્ચન આન્સર કઈ રીતે લખવા, એમાં ટાઈમ કેટલો મેનેજમેન્ટ કરવો તે રિલેટેડ હતો. કોઈ તમારો ડાઉટ્સ, ક્વેરી હોય તો તમે કોમેન્ટ સેક્શનમાં પૂછી શકો છો અને આવી જ રીતે આવતા લેક્ચરમાં સારા એક એવા ટોપિક સાથે આપણે આવીશું. ત્યાં સુધી નમસ્કાર.